યોગી પર્વા ઉપક્રમે બીએપીએસ મંદિર જંબુસર ખાતે શ્રીમદ ભાગવત પારાયણનો પ્રારંભ યોગી પર્વ ઉપક્રમે પરમપૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રસન્નાર્થે જંબુસર શહેર અને તાલુકાના પરિવારના ભક્તજનોના માતૃ પિતૃ મોક્ષાર્થે સંગીતમય શ્રીમદ ભાગવત પારાયણનો પ્રારંભ બીએપીએસ મંદિર ખાતે કરવામાં આવ્યો હતો વ્યાસપીઠ પરથી પૂજ્ય આદર્શ તિલક સ્વામીજે ભાગવત મહાત્મ્ય સુંદર શૈલીમાં નિરૂપણ સાથે સમજાવ્યું હતું કથાના બીજા દિવસે કરાવતા જણાવ્યું હતું કે આ જગતના ગૃહસ્થ જીવનમાં માનવીનું સંપૂર્ણ જીવન પોતાનું જીવન પોતાના કુટુંબ ભરણ પોષણમાં પસાર થાય છે જ્યાં સુધી આત્મજ્ઞાનને જાણ્યું નથી તો જીવન વ્યર્થ છે ભારતની ધરતી અણમોલ છે ભારતની ભૂમિ તો પરસ્પર પ્રેમથી બાંધે લોકોના દુઃખ દર્દ કાપવા પડે દિલોમાં રાજ કરવું પડે તેમ જણાવી પ્રમુખ સ્વામી મહારાજનું દ્રષ્ટાંત આપ્યું હતું અને તૃતીય સ્કંદમાં કદાર અને માતા દેવહુતિની વાત વર્ણવી કપિલ દેવ ભગવાનના જન્મના વધામણા કર્યા હતા ભારતની ભૂમિ પર દેવી અવતારો ઋષિ અવતાર ધારણ કર્યા છે આત્મજ્ઞાનથી દાંપત્ય જીવન આત્મજ્ઞાન કપિલ દેવજી ભગવાનના અવતારનું મહત્વ સમજાવ્યું હતું મનુષ્ય શરીર સ્વંત છે આત્મા અજરા અમર છે તેમ કહી યોગી બાપાની બોધકથાની વાત જણાવી જગત આખાને આપણે જોઈએ છીએ પણ આપણા સુન અંદર બેઠેલા આત્માને જોતા નથી આત્મજ્ઞાન સિદ્ધ કરેલું ન હોય

હિરણ્ય કશ્યપુને માગેલ વરદાનની વાત સંગીતમય શૈલીમાં જણાવી ભક્ત પ્રહલાદજીએ નવદા ભક્તિ શીખી હતી તે કહી પ્રહલાદજીને મારી નાખવા તેના પિતાએ અનેક પ્રપંચો કર્યા અને હોલિકા દહનના પ્રસંગ વર્ણવી પ્રહલાદજીને ભગવાન વિષ્ણુમાં અતૂટ વિશ્વાસ હતો અને થાંભલા સામે ભગવાનને પ્રાર્થના કરી તો ઋષિ ભગવાન પ્રગટ થયા અને હિરણ્ય કશ્યપને સંહારનો પ્રસંગ આભિ વર્ણવ્યો હતો ભાગવત પારાયણના બીજા દિવસે અટલાદરા કોઠારી સાધુ સાધુ ભાગ્ય સેતુદાસ સ્વામી ખાસ પધાર્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે સંતોના મુખેથી પારાયણ સાંભળીએ તો નિશ્ચિત માર્ગે પહોંચાય છે દેહ પ્રાપ્તિ સુધી લઈ જાય છે ભગવત મોક્ષ પ્રાપ્તિનો માર્ગ બતાવે છે તેમ કહી પૂજ્ય ડોંગરેજી મહારાજને યાદ કરી પ્રસંગ જણાવ્યો હતો આગામી દિવસોમાં પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો પંચોતેરમો વર્ણી દિવસ હોય ભક્તો ચારસદ પદયાત્રા કરી જવાના છે તે કાર્યક્રમની રૂપરેખા જણાવી દરેક ભક્તોએ પદયાત્રામાં જોડાવા અપીલ કરી હતી આ પ્રસંગે પૂજ્ય જ્ઞાનવીર સ્વામી પૂજ્ય નિર્મલ ચિંતન સ્વામી પૂજ્ય સ્મિત વદન સ્વામી પૂજ્ય યશો યશોનિલય સ્વામી સહિત શહેર પ્રમુખ મનનભાઈ પટેલ મહેન્દ્રભાઈ સોની જીતુભાઈ મકવાણા અશોકભાઈ પાનવાલા અનુપભાઈ પાનવાલા નવીનભાઈ પટેલ ગનશ્યામભાઈ પટેલ નિખિલભાઈ દવે અજયભાઈ ઝુમખાવાલા યોગેશભાઈ પુરાણી સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહી શ્રવણનો લાભ લીધો હતો